જસદણના વિરનગર કનેસરા રોડ નજીક આવેલ ડુંગર વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યાનો મામલો. મૃતદેહ જસદણના કાળાસર ગામના લાલજી ધીરુ મકવાણાનો હોવાનું ખુલ્યું. કાળાસર ગામના લાલજી ધીરુભાઈ મકવાણાની હત્યાની પરિવારજનોને આશંકા છે. મૃતકે વ્યાજે રૂપિયા લીધા હતા. પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો. જસદણ સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહને રખાયો. જ્યાં સુધી આરોપીઓ ન પકડે ત્યાં સુધી મૃતદેહને સ્વીકારવામાં આવશે નહીં. રિપોર્ટર કિશન પ્રજાપતિ, જસદણ.
બેન, શું નામ તમારું?
મારું નામ કિંજલબેન છે. અમે જસદણ રહેતા હતા અને મારા પતિની ખૂન કરી નાખ્યું છે. અમને ન્યાય જોઈશે છે. અત્યારે ને અત્યારે ખૂની મળે. અને મારે મારે એક બાળક છે અને બીજું મારા પેટમાં છે. અમારો આધાર કોણ? અમને ન્યાય જોઈશે. અત્યારે ને અત્યારે ખૂની અમને મળે ત્યાં સુધી અમે લાશને નહીં લઈ. અને ઘરેથી આમ ખોટું બોલીને મારી પાસેથી પચાસ હજાર રૂપિયા લઈ ગયેલા છે.
અને વ્યાજે રૂપિયા આપ્યા તો એવું કઈ એવું કઈ તમને ધ્યાન ઉપર આવ્યું એવું કઈ?
વ્યાજવા લીધે, વ્યાજવાળા પત્તર ઠોકતા હતા કેટલા દિવસથી. વ્યાજે રૂપિયા લીધેલા હતા મારા પતિ.
શું માંગ શું છે?
માંગ અમારી એ જ છે કે અમને ન્યાય મળે બસ. આરોપી આવે ને ત્યાં સુધી અમે લાશને નહીં સંભાળવી. અમને ન્યાય જોઈશે બસ. હવે મારો આધાર કોણ? મારે બે બાળક, મારે હાથ જે હતું એ બસ મારો પતિ જ હતો.